આવા મોટા મોટા થઈ ગયા છે. જય જોહાર, જય આદિવાસી. હું છું વિજય બારીયા અને વિજય બારીયા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે હું છું કચ્છની અંદર ને કચ્છની અંદર ભાગ રાખું છું. તો આજે શું કામ કરું છું એ તમને લોકોને દેખાડીશ. આજે તો કંઈ કામ નથી કરવાનું, કેમ કે કંઈ કામ છે જ નહીં વાડીમાં. આપણે પાઇપો પાથરવાની હતી પણ પાઇપો હમણાં નથી પાથરતા. આજનો દિવસ રજા છે. તમને બાકી જામફળ દેખાડું, જામફળ દેખાડો. જો તમે જોઈ શકો છો, જો આ નાનકી નાનકી જામફળમાં જામફળ લાગેલા છે, પણ જબલા પહેરાવેલા છે. આ જો તમે જોઈ શકો છો, આ જબલા પહેરાવેલા છે, કેમ કે જામફળ ખરાબ ન થાય એના માટે. બાકી હજુ આ બધે એમ જ છે, બાકી આ બાજુ બાકી છે હજુ. જો આવા મોટા મોટા થઈ ગયા છે. જો લાલ જામફળ છે, પણ અત્યારે હજી કાચું છે એટલે ધોળું. તો આપણું બકાલું જો દોસ્તો, ઘીસોડા કેટલા મોટા મોટા થઈ ગયા છે. જો આ પાણી હમણાં જ વાળેલું છે. જો અંદર આ ઘીસાડું થઈ ગયું છે. આ ડ્રેગન ફ્રૂટ દોસ્તો, આપણા બકાલામાં આજ પાણી વાળ્યું છે. જો બકાલામાં પાણી પી ગયું છે, વાળી નાખ્યું છે. આ કાકડીના વેલા છે, જો નીંદીને સાફ કરી છે સેજલે. કે આ જો આમાં પણ પાણી એકમાં આવી ગયું છે ને એકમાં નથી આવ્યું. જે આપણે દૂધી વાવી હતી એમાં. તો દૂધી તમને દેખાડજો, દૂધી કેવી મોટી મોટી થઈ છે. દૂધી જો હજી આટલી આટલી જ છે. આમાં પાણી વાળ. તો દોસ્તો, આપણે નાઈને આવી ગયા છે અને આજનું કામ થઈ ગયું છે બધું પૂરું. ગાયનું દૂધ કાઢી લીધું છે અને ગાયને ખડ પણ નાખી દીધું છે. તો હવે થઈ ગયા છે આજે ફ્રી. તો નાઈ પણ લીધું છે વહેલા વહેલા. જો સૂરજ પણ નથી ડૂબ્યો, આજે વહેલા વહેલા નવરા થઈ ગયા હતા. તો બ્લોગમાં બન્યા રહેજો. તો દોસ્તો, આજે તો આપણા શેઠ આવ્યા નથી એટલે દૂધ ગરમ કરું છું. જો તમને દેખાડો, રૂમની અંદર આવી ગયા છે, રસોડાની અંદર. અને આપણા દૂધ અહીંયા ગરમ થાય છે. જો બે તપેલા, સાંજનું ને સવારનું. તો દૂધ ફટાફટ ગરમ કરી લઉં, ગરમ કરી અને પછી તમને મળું. તો દોસ્તો, આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. આજનું આપણું બધું કામ થઈ ગયું છે પૂરું અને ચેનલ ઉપર ન હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરી દેજો. મળીએ છીએ બીજા વ્લોગમાં. જય જોહાર, જય આદિવાસી, બાય.